ડભોઈથી વડોદરા જવાના માર્ગ ઉપર સરિતા ક્રોસિંગ બ્રિજ ઉતરતા જ ડભોઈ નગરના ખાડાના દર્શન સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા રાહદારીઓ અને પ્રવાસીઓને થઈ જાય છે. બ્રિજ ઉતરતા જ પડેલા મોટા મોટા ખાડા અકસ્માતને ખુલ્લું આમંત્રણ આપી રહ્યા છે. જો કે આરએનબી વિભાગ દ્વારા અવારનવાર ખાડા પૂરવા કાર્યવાહી પણ કરાઈ છે, પણ વરસાદ પડે કે તરત તુરંત ખાડા પડી જતા રાહદારીઓને હાલાકી પડી રહી છે. વરસાદ રોકાય કે તરત માર્ગ મકાન વિભાગ દ્વારા ખાડા પૂરવા કાર્યવાહી થાય તેવી માંગ ઉઠવા પામી છે. ડભોઈથી વડોદરા જતાને આવતા વાહન ચાલકોને ડભોઈમાં પ્રવેશ કરતા જ ખાડાના દર્શન થઈ જાય છે. ડભોઈ વડોદરાને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો આ મુખ્ય માર્ગ હોય ત્યારે સરિતા ઓવરબ્રિજ ઉતરતા જ મોટા મોટા ખાડા પડી ગયા છે, જેને કારણે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા આવતા પ્રવાસીઓ તેમજ અન્ય રાહદારીઓને ખાડામાંથી પસાર થવામાં ભારે હાલાકી પડી રહી છે. સાથે કેટલીકવાર અકસ્માતની પણ ભીતિ સેવાતી હોય છે. ચોમાસા દરમિયાન આરએનબી વિભાગ દ્વારા ખાડા પૂરવા કાર્યવાહી કરવામાં તો આવી હતી, પણ વરસાદ પડે એટલે ખાડા પુનઃ ખુલ્લા થઈ જાય છે અને પાણી ભરાઈ રહેવાના કારણે રાહદારીઓને હાલાકી પડતી હોય છે. આરએનબી વિભાગ વરસાદ રોકાતા જ ખાડા પૂરવા નક્કર કાર્યવાહી કરે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે.